એન માં કયા મૂલ્ય માટે બે સમાંતર શ્રેણીઓ, એક સમાંતર શ્રેણી છે ત્રેસઠ પોસઠ સડસઠ, એક આ સમાંતર શ્રેણી અને બીજી સમાંતર શ્રેણી એના દાખલામાં છે ત્રણ દસ સત્તર, ત્રણ દસ સત્તર. આ સમાંતર શ્રેણી જાય છે. આ જો આપણે પેલું ડગલું ભરવાના આવે, ધારો કે હાલ અંબાજી હેડવાનું ચાલુ થાય છે, તો અંબાજી હેડવાનું ચાલુ થાય એટલે એક જણો ધેમો હેડતો હોય, ખૂબ જાડો હોય ને ધેમો હેડે, અને ખૂબ પાતળો હોય ને એ જબર સ્પીડ થી હેડે, લોબો લોબો પગ ભરે, એક એક કિલોમીટર ના ડગલો ભરે. તો જો શું થાય, ઓયથી હેડે કમ્પ્લીટ. તો એક જણો ધેમું ધેમું હેડે છે અને એક જણો ડાયરેક્ટ આટલું હેડે છે. રેડી? તો આ બે જણા હેડે છે, સમાંતર શ્રેણી કહું છું કે એક આ હેડે છે અને એક આ હેડે છે. રેડી? આ ડાયરેક્ટ ડાયરેક્ટ શું હેડે છે? પોસઠ માંથી ત્રેસઠ જઈ તો બે, આ બે ડગલો એક ફેરે બે ડગલો જેટલું હેડે. કમ્પ્લીટ? અને આ સાત ડગલો જેટલું હેડે. કમ્પ્લીટ? તો આ ત્રણ થી ચાલુ કરે છે અને આ ડાયરેક્ટ ત્રેસઠ કિલોમીટર જઈને ઉભા રહ્યા છે અને અહીંયાથી ચાલુ કરે છે અંબાજી હેડવાનું. કમ્પ્લીટ? આપણે એ રીતે સમજો તો શું થશે? તો બે ભેળા ત્યાં થવાના છે, બે ભેળા થવા શું આવશે એટલે કે કયો નંબર આવે? ધારો કે પોસઠ આવશે કે ભાઈ એકસો સાત આવશે કે એકસો અડસઠ આવશે કે એકસો એસી આવશે, શું આવશે તો ભેળા થશે. કમ્પ્લીટ? તો અમે શું કરવાનું? બે સમાંતર શ્રેણી છે તો આપણે બે અલગ અલગ, ઓને ધારો કે એ એન એટલે પહેલી એબીસીડી નો એ એન કહી દઉં અને ઓને બીજી એબીસીડી નો એ એન કહું, એ રીતે ખબર પડે. તો આપણે લખો, હું જ લખું પેલા, તમારે નથી લખવાનું. તો જુઓ, એ એન બરાબર એ એન. કમ્પ્લીટ? આટલું લખવાનું. એના પછી હવે શું કરવાનું? તો એ પહેલી એબીસીડી નો એ છે, તો અમે આ પહેલી એબીસીડી માટે તો એ બરાબર ત્રેસઠ, એન તો આપણે નથી, તો ડી જે છે આપણા જોડે ડી બી, પછી એન નથી, આ બાજુ એ એન બે આપણે હરખાવાના છે એટલે મળી જવાનું છે. રેડી? આગળનું બીજું શું કીધું છે? બીજી સમાંતર શ્રેણી. તો બીજી સમાંતર શ્રેણી શું છે? એ બરાબર ત્રણ, ડી બરાબર સાત, એન નથી આપણે જોડે. રેડી? તો શું થશે આપણે જુઓ, ચેક કરો. એ એન, તો આપણે હું લખું ભાઈ A plus N minus one D, પછી અમે A plus N minus one D. આટલા બધી બધાને ખબર પડી? કમ્પ્લીટ? સૂત્ર જ મેળવ્યું. તો એ ત્રેસઠ, ડી બે, એ ત્રણ, એન નથી સાત, ડી બરાબર સાત. હવે શું કરવાનું? જે થતો ગુણાકાર સરવાળો બાદબાકી જે થતો પેલા કરી નાખવાનું. તો ત્રેસઠ એમ નો એમ રહેશે, એન નો ગુણાકાર બે જોડે થાય. કમ્પ્લીટ? આ આખું જે છે ને એન માઇનસ એક અને ડી આવે છે, તો આ શું કહેવા માંગે છે? ભાઈ ડી નો ગુણાકાર એન જોડે થશે, ડી નો ગુણાકાર એક જોડે થશે. તો બે નો ગુણાકાર એન જોડે થાય શું થાય? બે. બે નો ગુણાકાર એક જોડે થાય શું થાય? બે એકા બે પણ છે માઇનસ, તો ત્રણ એમ ના એમ.
પછી સાત એન માઇનસ સાત. આટલા સુધી કોઈને ખબર ના પડે તો ખબર પડે છે ને? આ દાખલો હારો છે અને પૂછાય એવો છે એટલે ગણાવું. આ પ્લસ છે, આ બાજુ શું થાય? માઇનસ. તો ત્રેસઠ માઇનસ ત્રણ. હવે બે એન તો હતા જ, આ સાત એન આ બાજુ શું થઈ જાય? માઇનસ. આ માઇનસ બે તો હતા જ, આ માઇનસ આ બાજુ શું થઈ જાય? પ્લસ. બરાબરમાં લગભગ ઝીરો વધે. કમ્પ્લીટ? ખબર પડી? હવે શું થાય? ત્રેસઠ માંથી ત્રણ જાય, શું વધે? માઇનસ એન ના આવે ને? બે એન અને સાત એન, તો આ આમાં માઇનસ આવશે, તો બે માંથી પાંચ જાય તો, બે માંથી સાત જાય તો માઇનસ પાંચ અને એન એમ નાઇન. માઇનસ બે અને માઇનસ પ્લસ સાત બાદ બાકી થાય. એક સંખ્યા ધન, એક સંખ્યા ઋણ, તો બાદ બાકી થાય તો સાત માંથી બે જાય તો પાંચ, પણ પ્લસ પાંચ. આમાં કોઈ ખબર ના પડે તો ખબર પડી બધાને? હવે આ સાઈઠ અને આ પાંચ કેટલા થાય? પોસઠ. તો સાઈઠ અને પોસઠ બરાબર આ માઇનસ પાંચ એન બરાબર ની બીજી બાજુ જતા રહ્યા તો પ્લસ પાંચ એન થઈ ગયા. કમ્પ્લીટ. હવે એન બરાબર એન એમ ના એમ છે, આ પોચ ગુણાકારમાં છે, બરાબર ની બીજી બાજુ શું થાય? તો પોસઠ ભાગ્યા પાંચ. એન બરાબર ઉડાડતા નથી આવડતું એમ કહું કે તેર પંચા પોસઠ અને પોચ, આ પોચ પોચ જતા રહે તો એન બરાબર શું વધે? તેર. તો આ જવાબ આવ્યો. તો આ તેર ડગલા બે બે હેડ છે, એટલે તેરમું ડગલું એ બે નું હરખું હશે. આ આ પાછું આવું સમાંતર શ્રેણી નથી કે અંબાજી હેડી છે બે જણા, આ ખાલી આપણે સમજાવવા પૂરતું કીધું. એટલે આ સમાંતર શ્રેણી તેર સ્ટેપ જશે અને આ સમાંતર શ્રેણી તેર સ્ટેપ જશે, એટલે બે નું પદ કેવું હશે? સમાન હશે. ખબર પડી? તો લખો શું થયું. એવી સમાંતર શ્રેણી શોધો કે જેનું ત્રીજું પદ સોળ હોય. તો આપણે પેલા ત્રીજા પદનું સોલ્વ કરો કે ભાઈ એ વત્તા ટુ ડી બરાબર સોળ. કમ્પ્લીટ. હવે આપણે શું કીધું છે કે જેનું સાતમું પદ, તો સાતમું પદ એટલે એ સેવન બરાબર પાંચમા પદ કરતા બાર વધુ હોય. કમ્પ્લીટ. તો એ સેવન એટલે એ વત્તા છ ડી બરાબર એ વત્તા ચાર ડી અને બાર. એ ફાઈવ હતો એટલે આ લખશું. ખબર પડી? સમજણ પડી? હવે આ બધું બરાબરની બીજી બાજુ આવતું રહે તો શું થાય? આ એ આ બાજુ આવશે, શું થશે? એ માઇનસ એ પ્લસ છ ડી તો હતા જ, માઇનસ ચાર ડી બરાબર શું થશે? બાર. તો એ માંથી એ જતો રહેશે, તો છ ડી અને ચાર ડી, તો છ ડી માંથી ચાર ડી જતા રહી તો બે ડી બરાબર શું આવશે? બાર. તો ડી બરાબર બાર ભાગ્યા બે, તો બે છંગ બાર થઈ જાય, તો ડી બરાબર છ. કમ્પ્લીટ. હવે જુઓ ચાહક, એ સાતમું પદ આપણે કીધું હતું કે પાંચમા પદ કરતા બાર વધુ છે, તો આપણે એ સેવન બરાબર આ લખવાનું બાકી હતું. તો એ સેવન એટલે એ વત્તા છ ડી છે, એ વત્તા છ ડી આ લખાય, અને આ બાજુ પાંચમા પદ કરતા બાર વધુ છે, પાંચમું પદ શું લખાય? એ વત્તા ચાર ડી અને બાર એમ ના એમ. એ આ બાજુ આવતું રહે, આ બધું બરાબરની બીજી બાજુ આવતું રહે તો શું થાય? એ માંથી એ જતો રહે. કમ્પ્લીટ. તો આ ચાર ડી માઇનસ થઈ જાય, છ ડી માંથી ચાર ડી જાય તો શું થાય? માઇનસ છ માંથી ચાર જાય એટલે બે ડી બરાબર બાર. ડી બરાબર બાર ભાગ્યા બે કરો એટલે બે છ બાર, તો ડી બરાબર છ મળ્યા. હવે આપણે આની કિંમત ગમે એ મુકાય. કમ્પ્લીટ. આમ જ મૂકો આપણે. તો એ વત્તા બે અને ડી ની જગ્યાએ શું મૂકવાના? છ બરાબર સોળ. તો એ છ દુ શું થાય? બાર બરાબર સોળ. એ બરાબર સોળ માઇનસ બાર, એ બરાબર સોળ માંથી બાર જાય તો ચાર. તો હવે શું કરવાનું છે? આપણે સમાંતર શ્રેણી મળી છે. સમાંતર શ્રેણી પેલું એ બરાબર ચાર મળ્યો, ડી બરાબર શું મળ્યું? છ. તો ડી બીજું પદ ગોતવાનું છે, તો છ ઉમેરાય તો ચાર ને છ દસ, દસ ને છ સોળ. આ રીતે સમાંતર શ્રેણી મળે. ખબર પડે? સમાંતર શ્રેણી શું કીધું છે કે જેનું ત્રીજું પદ સોળ હોય અને સાતમું પદ પાંચમા પદ કરતા બાર વધુ હોય તો શું કરવાનું? તો આને આપણે પેલું સોલ્વ કરવાનું. તો સાતમું પદ એટલે એ વત્તા છ ડી થાય, પાંચમું પદ એટલે એ વત્તા ચાર ડી અને બાર એમ ના એમ. હવે બરાબરની બીજી બાજુ જે જતું હોય લઈ જવાનું. આ એ આ બાજુ માઇનસ થાય, એમાંથી એ જતો રહે એટલે ઝીરો થઈ ગયું, આગળ લખવાની જરૂર નથી. આ છ ડી હતા એમાંથી ચાર ડી આ બાજુ આવે તો માઇનસ થાય, તો છ ડી માંથી ચાર ડી થાય એટલે શું થાય? બે ડી બરાબર બાર એમ ના એમ. કમ્પ્લીટ. આ ડી ડી ના જોડે બગડો છે એ ગુણાકારમાં છે, આ બાજુ શું થાય? ભાગાકારમાં થાય. તો બાર ભાગ્યા બે, તો બે છ બાર. ભાઈ તમે ત્રણ જણા નવમા વાળા વાતો ઓછી કરો, ખબર પડી ભાઈ? તો આગળનો દાખલો, આગળનો દાખલો સત્તરમો, સમાંતર શ્રેણી ત્રણ આઠ તેર અને છેલ્લું પદ બસો ત્રેપન હોય તો તેનું છેલ્લેથી વીસમું પદ શોધો. ત્રણ આઠ તેર બસો ને ત્રેપન આવું છે ને? તો આપણે છેલ્લેથી ભાઈ ધ્યાન રાખજો, ધારો કે આપણે દસ જણા લાઈનમાં બેહાડ્યા હોય, રેડી? દસ જણા લાઈનમાં બેઠા હોય, ધારો કે આપણે કાલ નોમે લખે તો પણ આપણે ફેર લખો કે ભાઈ પેલા આલેખ, પછી રાહુલ, હરેશ, સાગર, મોતી, પછી સંજય, અનિલ, બે અનિલ છે પણ એક અનિલ લખશો, પછી ચાહત, જયેશ, પછી બાદલ, તુષાર અને છેલ્લો ભાઈ કરણ. હવે આ રીતે સીધી લાઈનમાં બેહાડ્યા હોય, રેડી? થોડી તમને હશે તો આ રીતે આપણે સીધી રીતે લાઈનમાં બેહાડ્યા હોય, હું આગળ ઉભો હોય, સંખ્યા કેટલી છે પેલા ગણો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર. આપણે બધા નામ લખવા શક્ય નથી, ખાલી બાર નામ લખાશે. કમ્પ્લીટ. આખા રૂમમાં ધારો કે આપણે સંખ્યા આપણે ખાલી ગણી નાખો બાર જણા હોય તો શું થાય? આગળ હું ઉભો હોય, કમ્પ્લીટ, આખી સીધી લાઈન કરી હોય, હું એમ કહું કે પહેલેથી ત્રીજા નંબરનો માણસ ઉભો થાય, કોણ ઉભું થવાનું છે? હરેશ ત્રીજા નંબરમાં આવશે. કમ્પ્લીટ. તો પહેલેથી ત્રીજા નંબરમાં હવે એને હું ધારો કે પાછળ જતો રહું અને એમ કહું કે ભાઈ છેલ્લેથી હરેશ ઉભો થાય તો હરેશ નો લાઈન શું આવે, નંબર શું આવે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. પાછળથી શું આવ્યો? દસમો નંબર હરેશ નો આવ્યો. ભાઈ ખબર નથી પડતી, આ સમજવા જેવું છે. તો શું થાય જુઓ, ઉપરથી ત્રીજું, છેલ્લેથી દસમો, તો આ દસ અને ત્રણ તો તો તેર થઈ જાય ને. તો આપણે એ કરવાનું નથી. તો શું થાય આપણે જુઓ, આગળથી હરેશ બે વખત હરેશ નો નંબર ગણાઈ ગયો, તો એક વખત બાદ કરવું પડે. તો એક વખત બાદ થાય એટલે શું થાય? બાર. હવે તમારે આ સમાંતર શ્રેણી નો શું લેવા દેવા? તો જુઓ, આ સમાંતર શ્રેણી હોય એમાં તમે છેલ્લેથી વીસમું પદ કીધું છે, તો હરેશ નો છેલ્લેથી નંબર શું હતો? દસમો. તો આગળથી શું થઈ જાય? ત્રીજો. તો આમાં છેલ્લેથી વીસમો કીધો છે, તો ધારો કે આમાં કુલ પદ આવશે પચાસ. ઉદાહરણ તરીકે આપણે લો કે ભાઈ આમાં કુલ પદ પચાસ આવે છે, તો આપણે આમાંથી છેલ્લેથી વીસમું કીધું છે ને એનું આગળથી ગોતવું પડે. તો આગળથી શોધો આપણે, તો વીસ માંથી આ જીરો થી જીરો, પાંચ માંથી બે જાય એટલે ત્રણ. ત્રીસમું, એમાં હરેશ નો એક વખત બાદ થઈ ગયો છે એટલે આપણે એક વખત ઉમેરવું પડે, એટલે આપણે આગળથી એકત્રીસમું પદ શોધવું પડે. તો આપણે બે વસ્તુઓમાં બે દાખલા ગણવા પડે. એક તો આપણે એન બરાબર શોધવું પડે અને બીજો દાખલો શું કરવો પડે કે ભાઈ આ એકત્રીસમું પદ શોધવું પડે. પણ આપણે ડાયરેક્ટ એક વસ્તુ કે ડાયરેક્ટ આપણે વીસમું જ પદ શોધવાનું, આપણે જે કીધું છે એ જ કરવાનું. તો આપણે એ એ ટેકનિક શું થાય? તો આપણે જુઓ, આ આપણે ધારો કે મેં શું કર્યું, ધારો કે હું આગળ ઉભો તો પહેલો નંબર આલિફ નો હતો, ત્રીજો નંબર હરેશ નો હતો, પણ મારે હરેશની હરેશ નો નંબર પાછળથી ખબર પાડવી છે તો શું કરું? હું પાછળ જતો રહું અને પાછળ વાળાને કહું આ બાજુ ફરી જાઉં. તો આ બાજુ ફરી જાય, હવે પહેલો નંબર કોનો થઈ જાય? કરણ નો થઈ જાય. કમ્પ્લીટ. હવે કરણ નો થઈ જાય તો સીધી રીતે ડાયરેક્ટ સાત જણા જે હોય હરેશ નો નંબર હોય, ધારો કે હું કહું હરેશ કયા નંબરમાં છે, હરેશ નવમા નંબરમાં આવી જાય, ખબર પડી? ડાયરેક્ટ આગળ જઈ તો હું એમ કહું ભાઈ પાછળ ઉભો હોય કે ભાઈ નવમા નંબર વાળો માણસ ઉભો થાય તો હરેશ ઉભો થાય. તો હવે આપણે શું કરવાનું? સમાંતર શ્રેણી બીજી લખવાની, નવી આપણે જાતે બનાવવાની. શું બનાવવાની? ચેક કરો આપણે. જુઓ તો સમાંતર શ્રેણીનું જે છેલ્લું પદ છે એ આપણે પહેલા લખવાનું, બસો ને ત્રેપન. હવે આપણે ઊંધું કર્યું કમ્પ્લીટ. આપણે સરવાળો બાદબાકી આપણે એમ કહેતા ભાઈ ત્રણ માંથી ચાર જાય તો તમે એમ કહેતા ના જાય, તો ના જાય તો આપણે શું કહેતા ભાઈ ચાર માંથી ત્રણ જાય ને તો એક, અને ઊંધું કર્યું એટલે માઇનસ નું ચિહ્ન આવશે. કમ્પ્લીટ. પેલા આપણે બાદબાકી ગણતા ભાઈ ચાર માંથી ત્રણ જાય તો એક પ્લસ નું ચિહ્ન કરતા. તો હવે શું કરવાનું? જુઓ આપણે ડી માટે સિસ્ટમ સમજાય સિસ્ટમ. તો આ ડી માટે શું કરવાનું? આઠ માંથી ત્રણ જાય તો આઠ માંથી ત્રણ જાય એટલે પાંચ, પાંચ પ્લસ માં આવે માઇનસ માં આવે? પ્લસ માં. તો આપણે ઊંધી સમાંતર શ્રેણી કરો છો એટલે ઊંધી સમાંતર શ્રેણી માટે ડી શું આવી જશે? માઇનસ પાંચ. ખબર પડી? આપણે પેલો એ બરાબર શું થયું? બસો ને ત્રેપન, ડી બરાબર માઇનસ પાંચ. કમ્પ્લીટ. હવે આપણે બીજું પદ સમાંતર શ્રેણી થોડી લખવી પડશે ને, તો બસો ત્રેપન માંથી પાંચ જાય તો બસો અડતાલીસ, એમાંથી પાંચ જાય તો બસો તેતાલીસ. આ રીતે સમાંતર શ્રેણી બને, નવી સમાંતર. હવે નવી સમાંતર શ્રેણીમાં આપણે વીસમું પદ શોધવાનું. તો હવે આપણે n બરાબર શું થશે? વીસ. તો આપણે એ એન શોધવાના. તો સૂત્રની કિંમત મૂકવાની કે એ એન બરાબર a plus n minus one d. એ આપણા જોડે પેલા ત્રણ હતો, પણ આપણે નવી સમાંતર શ્રેણી લખવાના એટલે બસો ત્રેપન લખવાના. એન આપણા જોડે વીસ છે અને ડી ડી બરાબર પાંચ હતો, પણ આપણે નવી સમાંતર શ્રેણી શું આવશે? માઇનસ પાંચ. તો માઇનસ પાંચ, બસો ત્રેપન એમના એમ, વીસ માંથી એક જાય એટલે ઓગણીસ અને ગુણ્યા માઇનસ પાંચ, ઓગણીસ પંચા નહીં આવડે ગણન. બસો ત્રેપન માંથી પંચાણું બાદ કરવાના. બસો ત્રેપન માંથી પંચાણું બાદ કરો તો ત્રણ માંથી પાંચ ના થાય, પાંચ માંથી નવ ના થાય, દસ લ્યો. દસ ને ત્રણ તેર, તેર માંથી પાંચ જાય તો આઠ, નવ ને પાંચ ચૌદ, ચૌદ માંથી નવ જાય તો આ નવ નવ જતા રહે, પાંચ વધે એકસો ને અઠાવન. તો પાછી જૂની સમાંતર શ્રેણી આવી જાય. જૂની સમાંતર શ્રેણી શું કરવાનું? આ લખવાની કે ભાઈ આમ ત્રણ આઠ તેર નું છેલ્લેથી વીસમું પદ એકસો ને અઠાવન હોય. ખબર પડી? આવડે તો પેલા લખો.